હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. ઉનાળામાં છે ને તમારો બધાનો ઘણો સપોર્ટ મળ્યો, કેમ કે અમારે અહીંયા ઉનાળામાં બે હાળી વેકેશન કરવા આવી હતી, એના પપ્પાને ગયા અને અમે બે હાડુભાઈ હારે હતા. એટલે એ વિડીયા જોઈને તમારો બધાનો ઘણો સપોર્ટ મળ્યો છે, તો ખૂબ ખૂબ આભાર તમારો. અને હવેથી અમારો છેલ્લો વિડીયો આજનો, કેમ કે કાલે અમારે ખાલી વિદાય લઈ છે, આજે જાય છે મળી, એટલે કાલે પૂરું થઈ જાય. છેલ્લો વિડીયો અમારે બનાવવાનો છે અને છેલ્લા વિડીયોમાં છેલ્લે આજ છેલ્લા દિવસે હું બનાવે છે ને એ આજ તમને બતાવશું. જો અમારે આ હાળી છે ને આજે કાલે જવાની છે, એટલે આજનો છેલ્લો દિવસ છે આજ બનાવવાનો.
હાય.
આજે છેલ્લે પકોડા ખવડાવી દીધા.
અને આજે તો જીજુ,
એટલે અને એ એક હાળી છે અહીંયા વા ચોકડીમાં, એને
આ ડિપાર્ટમેન્ટ આજે મારો છે.
તારે આજે ત્રણ દિવસ પછી જવાનું છે ને?
મારે સન્ડે જવાનું છે.
હા, એ સન્ડે એટલે એ ત્રણ દિવસ એ અહીં રોકાવાની છે આ કાલે. અને આ અમારે સેજલ સવારથી સાંજ ચાલે છે, સાંજે પછી ઘરે આવી આવે. એટલે મને એકલો નથી મૂક્યો એને, કે એ મળવાનું એને સવારથી સાંજે જ રાખ્યું છે.
સાંજે ઘરે.
પાંચ છ દિવસ આ રીતે આપ્યું છે એને, મને રેઢો નથી મૂક્યો એને, બરોબર ને?
પતિવ્રતા, પતિવ્રતા, પતિવ્રતા એટલે કહું છું.
હા, એટલે એ આપને છે ને છૂટો નથી મૂક્યો. અને અમારે હાળી આ છેલ્લો દિવસ છે, છેલ્લા દિવસે પકોડાનો પ્રોગ્રામ કર્યો છે. અને રસોડું છે ને એ આજે સેજલે સંભાળ્યું છે હો. આ ત્રણેય બહેનોનો વારા ફરતી વારો રાખ્યો છે, બધાએ વારો લઈ લીધો રસોડાનો. એટલે આ અમારે કાલે જવાની છે, એટલે કંઈક કહેવા મને માગે છે તો સાંભળી લેવી એનું.
આજે તો આજે તો જીજુ ગોલા ખાવા લઈ જવાના છે. આજે અમે પકોડા ખવડાવીએ છીએ, આજે તમારે ગોલા ખાવા લઈ જવાના છે
એટલે આ પકોડા કોના તરફથી છે?
મારા તરફથી.
પાકું છે ને? કેમ કે પૈસા પાછા સસરાએ આપ્યા છે અને નામ એનું લખાવશે, અને આમ કરીને આપણી પાસે ગોલા મફતમાં ખાઈ જાય.
હા, એટલે તમારે ના, આજે તમારે ગોલા ખવડાવવાના જ છે.
એ તો જોઈએ હવે, આ ખાધા પછી ખબર પડે કેવું ખારું ખવડાવો છો એ ઉપર ગોલા ખાવા મળે.
સારું જ હોય ને,
આમાં મસાલાનું બધું જોવું પડે અહીંયા, કઈ એમ નમ ન હોય,
તો સરસ જ બને. બનાવતા હોય એટલે સરસ જ બને.
ન હોય એમાં ફરક પડે.
શું ન હોય.
કેમ કે આજે અમારે સ્વાદિષ્ટ બનાવવાવાળી મારી નાની હાળી છે ને, એને આ રસોડું હાથમાં નથી લીધું એટલે ફરક પડી જાય. કા હા, એણે આજ રજા રાખી હતી, રસોડા વિભાગ છોકરી વિભાગ એણે પકડી લીધો હતો.
આજે મેં રજા રાખી છે.
એટલે આજે અમારે
બધાને અલગ અલગ.
બધાને લાભ મળવો પડે ને.
સેજલનો વારો છે પકોડાનો, અને અમારે એ વસ્તેરી છે ને બધાને જમવા દે હવે. એટલે આ સેજલ બધા તળે છે પકોડાને એવું, અને ગોટા પણ બનાવવાના છે.
હવે એન્ડ આવ્યો છે.
અને આ પકોડાનું સામાન છે, તો પકોડા બની રહ્યા છે. આ બાજુ તૈયાર થઈ ગયા એટલા છોકરા બધા આગળ નીચે રમે છે ને, તો એને બોલાવવાના છે જમવા.
છોકરાએ જમી લીધું? અચ્છા, છોકરાએ જમી લીધું છે. અમે બધા મોટા મોટા જ અમે બધા બાકી છે. આપણે બધા આપણે બધા બાકી છે ને, તો મોટા મોટા જ બધા બાકી છે.
ચિલ્ડ્રન પાર્ટી જમાડી દીધા. આપણે જ બાકી છે. બચ્ચા પાર્ટીને જમાડી દીધા.
તો ચાલો આપણે જમી લેવું હમણાં. હા, કેમ કે આગળ કટિંગ કરી લઈને પછી જમવા બેસવાનું છે. બધા બેસી ગયા હવે જમવા. મારા સસરા, એની બાજુમાં અમારે નાની સાળી લાડકી હતી ને, એટલે એના પપ્પા સાથે બેઠી છે. અને આ બાજુ જો વસ્તેરી એ બે હારે બેઠા છે કે હવે આ બાજુ અમે બે, અમારે મોટી એના મમ્મીને લાડકી છે એટલે એ એની બાજુમાં બેઠી છે. એટલે એ બધા જો હવે બે ગયા છે, શાંતિથી જમી છે બધા એક સાથે. અને આ કેમ કે છેલ્લું જમવાનું છે અમારે, કાલથી આ બધે જાય છે.
પછી કાલથી મારે અંકિત કુમારની ત્યાં રોકાવા જવાનું છે, એટલે કાલે તમારે ત્યાં
એટલે પકોડા, તીખી ચટણી, મીઠી ચટણી સાથે જમવાનું છે.
કોમલ કઈ કઈ છે, કાલે તમારે ત્યાં આવવાની છે, હવે ત્યાં અમારે આવવાનું છે ઉનાળો કરવા.
અને શું કોમલ કહેશો? હવે ઉનાળો કરવાનો જવાનું છે જીજાજી અહીંયા, હવે ટાઈમ પૂરો થઈ ગયો,
ના ના, હજી ટાઈમ છે, વેકેશન ખુલવાની વાર છે.
અમારે ખુલી ગયા, હવે આવતા નહીં ખોટા અહીંયા અમારે ખર્ચા આવશે હવે.
કાંઈ નહીં, પણ મારી બેન તો હોય ને ઘરે. ખર્ચા હું હોય એમ અહીંયા નાની લાડકડી શાળીમાં.
હમ કાંઈ નહીં, વહી આવજે બસ કાલ સવારથી ન્યા.
હા, કાલ સવારથી ન્યા.
એક દી ખાઈ ને આમ તો એક વહી જાય પછી વાત.
કાલ સાંજે ઈ જવાની છે, પછી બે દી પછી હું વહી જવાની.
એટલે પ્રમદીથી આપણે પ્રમદીથી તું આવીએ,
કાંઈ વાંધો નહીં, ભલે એને એકને તો બોલાવો છો.
એમ કે આ માગવા આવે નકરું માઇક માઇક કરે ને એને વહી જાય ને પછી વાંધો નહીં.
ઈ જીજાજી ભાઈ માંગવા
સાળી હોય ને જીજાજી ભાઈ માગવાની જ હોય,
કંઈક માપ હોય પછી ત્યાં કઈ માઇક માઇક ન કરવાનું હોય.
મારે કાંઈ નહીં. ચટણી કરી.
તો ચાલો મિત્રો જમી લઈએ. જો અત્યારે છે ને ઘરેથી પકોડા ખાઈને આ અમારા એણે નક્કી કર્યું હતું કે ગોલા જીજાજી તમારે ખવડાવવાના છે, એટલે મારો નંબર લાગી ગયો ગોલા ખવડાવવાનો. કારણ કે આજે આમ ગણો ને છેલ્લો દિવસ છે આનો, કાલે વહી જવાની છે એટલે કાલે મુલાકાત નથી અમારી, એટલે આજે છેલ્લા દિવસનો વારો હતો આપણે, એટલે ગોલા ખવડાવી દેવી. હજી અમારે આ હાળી છે ને આ એ બે દી રહેવાની છે, એટલે એનો એટલે પછી એનો વારો છે, એ મને ખવડાવવાની છે એવું કહેતી હતી.
બે દી પછી પાછા ગોલામાં મળશું.
ખવડાવ નહીં ખબર નથી, પણ કહેતી હતી ખવડાવી છે એમ.
હા હા, ખવડાવી દઈશ.
એટલે આજે અમારી વસ્તેરી હાળી થોડીક લાઇટકી છે ને, એટલે આજે એને ગોલા ખવડાવી દેવાના, એટલે કાલથી આપણે છૂટા પડ્યું એટલે માથાકૂટ જાય અહીંયા, કેમ કે આ મગજ ખાઈ ગઈ છે આપણું આવી તે દુની. એટલે આ છેલ્લો ફેરો એનો છે, એટલે પૂરો કરી નાખવી એટલે શાંતિ મળી જાય આપણને. અને અમારે તો બધા છોકરાઓ બેસી ગયા છે લાઈનમાં. હા જો બધા ગોલાની વાટે છે. આ બાજુ અમારે ત્રણ લાઇટકા છોકરા બેઠા છે, અલગથી એને ડીશ બનાવડાવી છે એટલે અલગ બેઠા છે એ.
ચોકલેટ.
અને આપણે બે બધી બાજુથી વચ્ચે બેઠા છે.
રહીને સરખું.
આપણે બધાની વચ્ચે બેઠા છે એટલે વાંધો ન આવે કોઈ.
ધ્યાન રાખવું પડે અહીંયા ને અહીંયા બે એટલે ડાબી બાજુ ધ્યાન રાખવું પડે.
આજ તો જીજુ ગોલા ખાવા લઈને તો આવ્યા છો, એને ખવડાવે જ છે, એમ તો સારા જ છે.
હા હમ આ છે ને વખાણ કરવાનું ચાલુ કર્યું છે,
ના ના, રિયલી.
વખાણ નહીં, જેવું છે એવું રિયલ છે.
એટલે હું છે બીજી વાર પાછી આવે ને એટલે પાછો કે માગવા થાય, એટલે વખાણ ચાલુ કર્યા છે.
વખાણ એ જેવું છે એવું રિયલ છે.
ના, ખવડાવે જ છે હો, જીજા સારા જ છે.
હા, અને આ એક ગોલામાં તો બધા અત્યારે લાગી ગયા છે, કેમ કે હજી તૈયાર થાય છે બીજા ગોલા.
બીજા આવે છે હજી.
પણ એકમાં બધા ટેસ્ટિંગ કરે છે અહીંયા, કે અમારે જવાનું તો બીજી એક જગ્યાએ, તો એ ફ્રેન્ડની આજે ગોલાની ડીશનું બંધ છે, એટલે આજ નવી જગ્યાએ અમે આવ્યા છીએ.
પેલા પેલા હેન્ડ લઈ લે, બધા હેન્ડ લઈ લે. ગોલાની મમ્મા
પણ લોકો હવે જોઈ કેવા છે હે ગોલા,
સરસ છે.
બહુ સારા છે.
સારા છે ને? હા, અહીંયા પણ સારા છે એવું કહે છે.
જવાનું હતું.
અને અમારા સેજલનો પણ જો ગોલો આવી ગયો છે. આ બાજુ અમારે છોકરાનો એકનો આવી ગયો છે અને અમારા વરણીનું બાકી છે. વરણી તારે શું મગાવેલું છે?
પેલા કયો છે?
કાલા ખટ્ટા અને પાઇનેપલ મિક્સમાં.
એટલે બે જ થશે, ત્રણ નહીં થાય બીટુ.
એટલે સળી છે કે ડીશ છે?
આ સ્ટીક વાળી.
સ્ટીકવાળી છે. હા, એને સ્ટીકવાળી કાલા ખટ્ટા એને બહુ ભાવે છે, એટલે કાલા ખટ્ટા જ મગાવે. કેન્ડીમાં પણ એ દસ વાળી કેન્ડી જ ખાય કાલા ખટ્ટા. આપણે કહીએ ને ભાઈ અહીં નહીં, ઓલી લઈ લે ને માવા મલાઈ પચીસ વાળી, આ એને કાલા ખટ્ટા જ ભાવે કા, એને દસ વાળીમાં અમારે પતી જાય છે. અને અમારા ગ્રંથનું છે ને પાંત્રીસ ચાલીસ રૂપિયા પતે એકનું. ના વરણીનો અમારે જો કાલા ખટ્ટા આવી ગયો છે, પાઇનેપલ કાલા ખટ્ટા બનાવ્યો છે વરણીએ. વાહ વરણી વાહ, સાસણીથી ભરપૂર છે ગોલા. વાહ, એ વરણી જો પડશે. તો મસ્ત મજાના ગોલા તો અત્યારે બધા ખાવા મળ્યા છે, હજી ઓર્ડર ચાલુ છે. તો ચાલો મિત્રો, આપણે પણ ખાઈ લઈએ અમે. તો આવજો, બાય બાય.
Bye bye.
Bye bye.
Bye.